સબ સલામતની વાતો વચ્ચે Bhavnagar શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં હત્યાના બે બનાવ બન્યા છે. શહેરના કુંભારવાડામાં પૈસાની લેતી દેતી મામલે યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી છે. તો બીજી તરફ દીપક ચોક વિસ્તારમાં એક યુવકની હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. કેટલાક શખ્સોએ માથાના ભાગે પથ્થરના ઘા ઝીકીને હત્યા નિપજાવી હોવાનું માનવામાં આવે છે. મૃતક શહેરના ભરતનગરનો રહેવાસી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને તપાસ શરૂ કરી છે. જે સ્થળ પર યુવકની હત્યા થઈ તે જગ્યા પર દારૂના અડ્ડા ચાલતા હોય છે, ત્યારે દારૂ બાબતે યુવકની હત્યા થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ પોલીસે હત્યા અંગે તપાસ શરૂ કરી છે.
સવારમાં દીપક ચોકના સર્કલમાં એક અજાણ્યા યુવકની લાશ મળી છે, જેના મોઢા ઉપર પથરાના ઘા છે. હાલ તેની આઈડેન્ટિફાઈ કરવા પર બાકી છે. એના વાલીઓ આવે એટલે આઈડેન્ટિફાઈ થઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હત્યા થઈ એવું જાણવા મળે?
પથ્થરો માર્યા છે એટલે સંભવત શક્યતા હત્યા.